મારો એકલો આદિવાસી જંગલનો રહેવાસી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ જિગ્નેશ કવિરાજની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava છે અને ચૈતર વસાવાને અત્યારે જેલમાં નાખવામાં આવ્યા છે દોસ્તો. તમને ખબર હતી કે Chaitar વસાવાએ એક ગ્લાસ ફેંક્યો હતો, એના કારણે એમ કહેવાય છે કે ચૈતર વસાવાને નર્મદા પોલીસે અટકાયત કરી હતી. અટકાયત કરીને ધક્કા મારી મારીને એમ કહેવાય છે કે મોટરની અંદર પણ બેસાડવામાં આવ્યા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. એમાં જિગ્નેશ કવિરાજની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. જિગ્નેશ કવિરાજે એમ કહેવાય છે કે ચૈતરભાઈ વસાવા માટે ગીત ગાયું છે દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava જ્યારથી જેલમાં ગયા છે ત્યારથી એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જનતાનું એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવાને બહાર કાઢો, તમને ખબર જ હશે. અને મોટા મોટા વકીલો પણ આવ્યા હતા, વકીલોની પણ અટકાયત કરવામાં આવી હતી અને ચૈતર વસાવાની બધી જનતા એમ કહેવાય છે કે રાહ જોઈને બેઠા છે કે ક્યારે Chaitar vasava બહાર આવે ને ક્યારે ડીજે લાવે ને ક્યારે સ્વાગત કરે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. એમ કહેવાય છે કે ચૈતર વસાવાને છોડાવવા માટે એમ કહેવાય છે ગોપાલ ઇટાલિયા પણ મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. તમને ખબર જ હશે, ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળ્યા છે દોસ્તો. તો તેવી રીતે તે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ Chaitar વસાવાને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને Chaitar વસાવાને છોડાવવા માટે લોકો મેદાનમાં પણ ઉતરી ગયા છે દોસ્તો. હાલ એવા સમાચાર પણ સામે મળી રહ્યા છે દોસ્તો. તો Chaitar વસાવાને તમે સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે. Chaitar vasava હજી જેલમાં છે, કાંઈ પણ નિર્ણય આવ્યો નથી દોસ્તો. અને જનતા રાહ જોઈને બેઠા છે કે ક્યારે ચૈતરભાઈ વસાવા આવે, ક્યારે સિંહ આવે, એની રાહ જોઈને બેઠા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.